સર્જન આરા રે. મંદિરમાં તું કહાં છુપાયો, શોધે બાળક તારા રે. નીલ ગગનમાં મહિમા ગાતા ચાંદો સૂરજ તારા રે. તો આ પ્રાર્થનાઓ તમને ને મને આ બધું શું કહેવા માંગે છે? વર્ણન કરતા શોભા તારી થાક્યા કવિજન સારા રે. નહીં મંદિરને તાળા કે નહીં મંદિરને પૂજારી, કોઈ આનું તાળું નથી કે નથી આનું કોઈ પૂજારી રે.
નહીં.
મંદિર તારું વિશ્વ રૂપાળું સુંદર સર્જન આરા રે. હવે આપે હમણાં બધા નવરા થઈને બેઠા અહીં, તો શું કરશું?
મોબાઈલ.
આઉટ ગોઈંગ આઉટ ગોઈંગ, બરોબર બરોબર. ભલે મહત્વનું છે, ગલત નથી, બધું સારું જ છે. ભગવાને જે સમયમાં તે દીધું, હું કહું કે તમે બધાને સમય દીધો, આપણે બધાને સમય દીધો, બચપનથી મોટા, સાસુ સસરા, પતિ પત્ની, બાળકો, વળી આપણે બધાને સમય દીધો. તમે પોતે પોતનાને કેટલો સમય દીધો? આપણે આપને કેટલો સમય દીધો? હમ આપણે એકલા થશું, નવરા પડશું તો શું કહેશું? ચલો થોડીક વાર ભાઈની વાડી આંટો મારી આવું, કે પાડોશીના ઘરે બેસી આવું, કે ચલો કોઈકની સાથે મોલમાં આંટો મારી આવું, ગમે ત્યાં આપણે બહાર જવા.
આંટો મારી આવી.
પોતે પોતાને સમય કેટલો દીધો? એટલે કીધું હરિઓમ કે ધૂન મચાવો તારા દેહ મંદિરમાં. આ ભજનના શબ્દો જ્યારે આપણે એને ખોલીએ ને, આ જિંદગીનો ચોપડો કે પુસ્તકનો ચોપડો જ્યારે ખોલીએ ને, ત્યારે કીધું હરિઓમ ધૂન મચાવો તારા દેહ મંદિરમાં. તો શું કીધું બીજામાં? અસ્થિ કેરી ઈટ બનાવી, ચૂનો માંસ લગા, હાડકાની ઈંટો બનાવી, અંદર ચૂનો માંસ લગાવ્યો, પ્લાસ્ટર વિધિ વિધિના કીધા. કેમ કેવું પ્લાસ્ટર કેશું? આ ચામડી, આ ચામડી, મોઢામાં ચામડી, પગના તળિયે કે હાંધો રાખ્યો હોય અહીંયા દેખાયરું?
ચામડી.
હે, આમાં ક્યાંય હાંધો દેખાયરો? ખબર પડે રહી કે અહીંયા જોઈન્ટ કરેલું હોય? હે, એટલે કીધું આને પ્લાસ્ટર વિધિ વિધિના કીધા તારા દેહ મંદિરમાં. એકે દ્વાર ના ચૂક્યો, હે, એકે દ્વાર કાનની અંદર સાંભળવાના દેવતાઓને બિરાજમાન ના કર્યા હોય, અશ્વિની કુમારોને આંખોની અંદર સૂર્યદેવને બિરાજમાન ના કર્યા તો આંખો જોઈ શકે? વરુણ દેવને અંદર મોઢામાં બોલતા કે સ્વાદ લેવા અંદર ના બેસાડે તો જીભને ખબર પડે શું ખાઈ રહ્યા? હે, પગમાં ઇન્દ્રદેવ, હાથના દેવતા ઇન્દ્રદેવને આપણે અંદર ન હોય તો લેવા દેવાની ક્રિયાની કઈ ખબર પડે? તો આમાં કે દ્વારે દ્વારે ટેકા મૂક્યા, એકે દ્વાર ના તૂટ્યા. પણ ક્યારે આવડું બધું સાંભળ, આ મસ્ત મંદિર બનાવીને શોભા અર્પણ કરી દીધી, અંદર પોતે જ પોતે પોતાની મૂર્તિ પધરાવીને પ્રાણ પ્રતિષ્ઠા કરી દીધી. ઈ ઈ પરમાત્માને, હે, ઈ પરમાત્માને આપણે ક્યાં ક્યાં ગોતવું હોય? ઈ જ દિવ્ય શક્તિમાં ભગવતી ઉમિયા જગત જનની જે જે અંદર અંદર જ બિરાજમાન ને જે કુંડલીના સ્વરૂપે જેને કહી, તો એ શક્તિને આપણે આપણે જાણવી હશે, ગુપ્ત શક્તિને તો ક્યારે જાણશું? આ આટલા વર્ષોથી દાદા આ બધા ટાયરે ઓલા ઘસાઈ ગયા ગાડીના, એને બદલાવો પડે ને અમુક સમય થાય, શું કે ગાડીને બેલેન્સ કરે ને
એલાઇનમેન્ટ.
L
ભલે મને તો નહીં આવડે બોલતા, તો ઈ ઈ ઈ બધું આપણે કરાવવું પડે રૂપા. અને હે તો અને કરાવવું પડે, આપણે કરતા નથી.
કઈ નહીં.
હે આવી શિવરાત્રી આવે, નવરાત્રી આવે, અષાઢી બીજ આવે, તો આપણે શું કઈ નવરાત્રીમાં મસ્ત કઈ સાડી પહેરશું, કઈ ચણિયાચોળી પહેરશું, કયા કુર્તા પહેરશું, સજી કજીને આપણે ડાન્સ ડિસ્કોમાં આપણે જઈએ, બરોબર? તો અત્યારે નવરાત્રીને નવ દ્વાર ખોલવાની રાત્રિ કીધી એ. હમ નવ દ્વાર આપણા શરીરમાં હે એને ખોલવાની રાત્રિ કીધી એ. ચલો અષાઢ આસુ મહિનાની નવરાત્રીમાં તો આપણે માના ગરબા ગાવા જઈએ. બીજી ત્રણ ત્રણ નવરાત્રીમાં, શિવરાત્રીમાં, હે હોળીની રાત્રિ, અષ્ટમી, આ બધી ગુઢ રાત્રિ કીધી હોય. તેથી હમ તેથી આ સબ આ શરીરને જેને કહેવાય ને આ રિપેર કરવાના, તમારે આ બેલેન્સ કરવાના, એમ આ ગાડીને અંદર રહેલા આ બધા એક એક નાડીઓ, ઇન્દ્રિયોને અંદર બેલેન્સ કરવાના, ઉજાગર કરવાના, એલાઇનમેન્ટ કેમ કીધું ને હમણાં દાદા, એ બધું એને કરવાનો એક દિવસ છે આપણા માટે.
હમ.
ને આ બાર દિવસ હમણાં આપણા વડીલો જીવતા તો ઘણું થઈ ગયા, પણ મર્યા પછી એમ રિવાજ બનાવતા કે બાર દી બેજો, ભગવાન નામ લેજો, જિંદગી આગી હાય હોય હાય હોય, કે આપણી પરંપરાઓમાં આ બાર દી દીધા. શું કરવા બાર દી દીધા? કે જ્યારે આ જીવ આપણે તમારે બાર દી થાય તે માથે પાણી નાખે ને.
હમ.
મને એક ભાઈએ સત્સંગમાં પૂછ્યું કે દીદી આ સૂતક હોય તો શું કરાય? મને કે સૂતક હોય તો શું કરાય? તો મંદિરે જવાય, દીવાબત્તી આપણા ઘરમાં બધા બંધ કરી દઈ. તો તમે પેલા મેં કીધું ને પેલા વડીલો કઈ ગયા કરતા જઈ રહ્યા, બરોબર?
હમ.
હે વડીલો જઈ કઈ ગયા કરતા જઈ રહ્યા. સૂતક તો તમને બાર દિવસ માટે સારી તક મળી કે નહીં?
સારું. હમ.
સૂતક સારી તક મળી કે નહીં? આપણે કોઈ જીવ હોય ને ત્યાં સુધી આપણે એના કને કલાક નહીં બેહીએ કે બે કલાક હલો દાદા મને બે ભજન સંભળાવશો નહીં, મને જો એક કલાક ચોપડી સંભળાવો તો નહીં સંભળાવી. એક કલાક આપણે કહેશે અહીંયા બેઠા હો મારી જોડે બેહો તો આપણે નહીં બેસીએ. પણ આપણા ઋષિ મુનિઓએ, આપણા વડીલોએ આ આપને વારસામાં દીધું કે બાર દી અખે કે હોખે કે દોખે કે ગમે એમ કરીને આ જીવ બધા પોતાના જીવનું મરણ પછી એના નિમિત્તે બેસે અને સત્સંગ ભજન કરે, બરોબર? ચાહે દુઃખ દુઃખનું હોય ચાહે તો સુખનું હોય, ગયું જવું એક દી તો જરૂર બધાને છે. આ શરીર નાશવંત કીધું હે, બરોબર? તો તમને ને મને આ સંસાર એક દી છોડીને જવાનો તો છે જ, ત્યાં કને કોઈનું હાલશે નહીં. આપણે ત્યાં તો હાજરી દેવી. આ તમારી ને મારી આ ધરતી ઉપરની કોઈકની સિત્તેર વર્ષની, કોઈની પચાસ વર્ષની, કોઈની ચાલીસ વર્ષની, કોઈકને ત્રીસ વર્ષની, કોઈકને એનાથી ઓછું. હમ માણસનું આયુષ્ય ઓછું કેમ થતું ગયું? માણસ એક આપણે પરમાત્માએ એકસો ને વીસ વર્ષ દીધા જીવા માટે, પણ માણસ દિવસે દિવસે કેમ ટૂંકાતું ગયું? તો કે છે બીમારીઓ આવી ગયું, ખાનપાન એવા થઈ ગયા, એમ વાત કરે. હું કહું કે બનાવનારા કેવા થઈ ગયા? બનાવનારા આપે કેવા થઈ ગયા?
ભાવ જ બદલાઈ ગયો.
પકાવનારા એવા થઈ ગયા તો બનાવનારા કેવા થઈ ગયા? હમણાં એમ કે હમણાં ફોન આવે, ચાર જણાનું પંદર જણા આવે એટલે જમવાનું બનાવજો, બરાબર? તો આ આપણું શું કે તન મને કેવું આમ થનગનાટ કરે, કેવું કરે આજે કે હે ચમચો ને વેલણું ને કેવા બધા રમવા માંડે,
હોટલમાંથી લઈ આવતા. હોટલમાંથી મગાવે.
હે કેવા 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 રમવા માંડે. એટલે બિચારા આ જોઈને એમ કહેશે કે તું બનાવ નહીં, હાલશે, હું કા જમાડી આવીશ, કા લઈ આવીશ, બરોબર? તો આપણે આ આ લોકોને ભગવાને કે ને કે મન જાતિ તો બે જ બનાવી, સ્ત્રી અને પુરુષની બે જ જાતિ બનાવી હે ને, સ્ત્રી અને પુરુષ, ઝાડ હોય કે પક્ષી કે જીવ, ગમે તે જીવ હોય, નર અને માદા, બે જ જાતિ બનાવી. તો સર્વથી શ્રેષ્ઠ કયો બનાવ્યો? મનુષ્ય જન્મ બનાવ્યો ને આપણો મનુષ્ય જન્મ માટે. તો આપણા ઘરે હમણાં અતિથિ આવે, કોક ચાર ચાર પેલા હે ને આપણે કોક કોક બેસણું કે ગમે તે થતું ને તો આપણે જાતે રસોઈ બનાવી લેતા. કોક લગ્ન પ્રસંગ હોય તો આપણે જાતે રસોઈ બનાવી લેતા. હવે આપણે રસોઈયા રાખીએ, બરોબર ને? ચાર મહેમાન તમારા સ્વામી તેડી આવ્યા હોય તો આપણે એમ કહે કે ફોન હતા કહેવાય નહીં, ફોન હતા કહેવાય નહીં, વહેલું કેમ ખપે ને? આપણે એમ કે થોડી એમ કઈ એ જ જગ્યાએ કે થોડીક વાર આંટો મરાઈ આવો, દુકાને તેડી જજો, કલાક ખણ ફરાઈ આવો તો રસોઈ હમણાં જ બની જશે. આ તમારા અને મારી અંદર આ સદગુણ જ્યારે પ્રવેશે ને ત્યારે તમારો કે મારો જન્મ સફળ થાય. તમારો કે મારો દીકરીનો કે પત્નીનો કે બેનનો જે જે પાત્ર પહેર્યું હોય ને એ પાત્ર ત્યારે અસર થાય. જ્યાં સુધી એમાં દુર્ગુણો આપણે દેવને ન ચડાવીએ તો ખાલી ખીર પૂરી કે પ્રસાદથી કે પેડાથી રાજી થતો નથી. આપણું સમર્પણ જોઈએ છે એનામાં. તો આપણે કેટલો ત્યાગ કર્યો હે, હે આપણે કેટલો ત્યાગ કરી રહ્યા? આપણો ત્યાગ સર્વશ્રેષ્ઠ. આપણી અંદરથી રાગ, દ્વેષ, ચિંતા, આ વેર જે આ જે બધું ભર્યું હોય ને, આ જો ખાલી થશે ને તો ઉપરવાળો કો કે અંદરવાળો કો તો તો એ કૃપા કરશે, નકર કૃપા કરશે નહીં. સાક્ષાત અન્નપૂર્ણા બનીને આપણે ઈ રસોઈ બનાવશું તો આપણે કહીએ ને કે બીમારીને આવવાની તાકાત નથી. તો તમારી ને મારી નજરની અંદર હાથોમાં કેવા વાઇબ્રેશન હોય ર હે, એટલું શું આવું હખર બનાવી દીધું, ખાલી ઉઠીને બટન દબાવું ને ગરમ પાણી આવે તોય આપે નાતા નથી. વાસી રાતના એવા નેગેટિવ વિચારો કરીને આપણે ઈ જ અંગે રસોડામાં જઈ રહ્યા.
હા, ઈ જ અંગે આપે રસોડામાં જઈ રહ્યો તો તો હું એમ કહું કે તમારા એ બનાવેલી રસોઈની અંદર કે કેવું અંદર આ જ હાથેથી બનાવવાની ને આપને બધાને, તો અંદર કેવા વિચારો આવશે? રસોઈ બનાવતા ક્યારે એક એવો વિચાર કેદી આવ્યો કે આ રસોઈ મારો પરિવારના જેટલા સદસ્યો ખાય ને બધા નિરોગી રહે? આ વિચાર પ્રવેશ નાખ્યો તમે અંદર? હે, આ લોકો એમ કે છે મીઠું ઓછું, મરચું, રોજ આવું જ કરતે આવડે. હે, આપ એમ કે એ કેદી આપને આપણું સ્વીકાર ના કર્યો કે સાચી વાત હે કે આમાં હે કાલે હું ધ્યાન રાખીશ, ક્યારે હું ધ્યાન રાખીશ, ક્યારે હું ધ્યાન રાખીશ, પણ આપે આપણી અંદર બદલાવ બદલાવાનો આપણે સ્વીકાર ભાવ જ ના રાખ્યો. હા, તમને ખામી કાઢતે જ આવડે, ખામી કાઢતે, એટલે કે આપણું સમ આપણે સાક્ષાત અન્ન એ ઔષધિ કીધી. સામાન્ય હે ને, આજ દાદા કાને અગરબત્તી બળેરી ને તો તમે ક્યાંક પ્રસાદી રાખશો ને તો એ ચોકલેટ નહીં કહેવાય, પ્રસાદી બની જશે. તમારા કે મંદિરમાં ફોટું છે, હું ને તમે ભગવાન માનીને આપણે પૂજી રહો, ત્યાં આપણે એ મંદિરમાં ખાલી પાણી લઈ જશું ને દુકાનમાંથી પેડા લઈ જશું ને એ પેડા કહેવાશે, પણ હું મૂર્તિ કને ફોટા કને પહોંચશે ને તો એ પ્રસાદી બની જાય. શું કામ શું કામ પ્રસાદી બની જાય? તો તમે ને હું રસોઈ બનાવું તો એ ઔષધિ ન બને? હે, તમે કે હું રસોઈ બનાવી તો એ ઔષધિ ન બને? અવાજ તો તો હોય કે ના? હે, મારો હું ને એટલે કૌરી હો પેટ બળેરું એટલે બીજા કયું કરે કે ના કરે, મારાને તો કહી શકું ને હું.